નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10, આપણો 18મો પાઠ ચાલુ હતો વિદ્યાર્થી મિત્રો, ભૂખથી એ ભૂંડી ભીખ, કે જે બીજા નંબરનો, સોરી, ફકરો જે છે વિદ્યાર્થી મિત્રો આપણો પહેલો, બીજો અને ત્રીજો, ત્રણ ફકરા ચાલ્યા હતા વિદ્યાર્થી મિત્રો. હવે આટલેથી આપણે આજે ચલાવવાનું છે કે હાથ નહોતો ધરવો ત્યારે હવે રોવા શું બેઠો છે, ત્યાં સુધી આપણે જોયું હતું કે ત્યારે હાથ નહોતો લંબાવો તો પછી હવે શા માટે રડવા બેઠો છે. પણ આ શબ્દોએ સુંદરજી શેઠને જરાક ખાટા કરી મૂક્યા. અરે પેલા ફોજદારને પણ દાજ ચડી, પણ નાનાના એટલા વળી સદભાગ્ય કે એને બોલતો એણે દેખ્યો ન હતો ને ત્યાં વળી સુંદરજી શેઠ બોલતા થયા. હું જાણું છું જુવાન કે તને તારા જ ધાન માટે હાથ ધરતા શરમ આવે છે, પણ અમને સદાવ્રત ખોલતા એટલી જ શરમ આવે છે. સમસ્ત પૃથ્વીનું પાલન કરનારે અમે તે ક્યાં સુધી પાળવાના છીએ? આ તો મેઘરાજાને પાણી પહોંચાડવા જેવી વાત છે. શેઠે હાસ્ય કર્યું, પણ સાવ ફીકું. જોરથી શ્વાસ લેતા ઉમેર્યું, પણ શું થયું? પણ શું થાય ગાંડા, કુદરત આગળ આપણ બધાએ લાચાર છીએ. જો તું એકવાર મારી સામે જો. કે આ જે પેલા નાનકાના શબ્દો હતા એ શબ્દોએ સુંદરજી શેઠને પણ જરાક ખાટા કરી મૂકવા એટલે કે નારાજ કરી મૂક્યા હતા. અરે પેલા ફોજદારને પણ ખૂબ જ ગુસ્સો ચડી ગયો હતો, પણ એ નાનકાના એટલા વળી સારા નસીબ કે એણે બોલતા કોઈએ જોયો ન હતો. અને ત્યાં વળી સુંદરજી શેઠ પણ બોલે છે કે હું જાણું છું યુવાન, કોને કહે છે? કાળુને. કે હું જાણું છું યુવાન કે તને તારા જ ધ્યાન માટે હાથ ધરતા શરમ આવે છે, પણ અમને આ ધર્માદું ખોલતા એટલી જ શરમ આવે છે. સમસ્ત પૃથ્વીનું પાલન કરનાર ખેડૂતને અમે ક્યાં સુધી પાળવાના છીએ? આ સંગ્રહિત કરેલું જે ધાન છે એ કેટલા દિવસ ચાલવાનું છે? આ તો મેઘરાજાને ના સુધી પાણી પહોંચાડવા જેવી વાત છે. સમસ્ત પૃથ્વીનું શેઠે હાસ્ય કર્યું, પણ સાવ ફિક્કું એટલે કે નિસ્તેજ. જોરથી શ્વાસ લેતા પોતાની વાતને આગળ ધપાવે છે કે પણ શું થાય ગાંડા, કુદરત આગળ આપણે બધાય મજબૂર છીએ. જો તું એકવાર મારી સામે જો. કાળુએ ઊંચે જોયું. તને એમ લાગતું હોય કે આ ધર્માદા છે, હાથ ધરતા તને સંકોચ થતો હોય તો કાલથી તું આ ઓટલા પર આવી ને ઝાડુ મારી જજે ને મુખિયાજી પાસેથી ગાદી તકિયા માગીને અહીં પાથરી દેજે. પછી તો બસ ને, પછી તને એમ નહીં થાય ને કે હું મફત ધર્માદા ખાઉં છું. હવે જે કાળુનો પ્રશ્ન છે એ પ્રશ્નનું નિરાકરણ આ સુંદરજી શેઠ લાવી આપે છે. કાળુને કહે છે કે તું મારી સામે જો, ત્યારે કાળુ ઊંચે સુંદરજી શેઠ તરફ જુએ છે અને સુંદરજી શેઠ એને કહે છે કે તને જો એવું લાગતું હોય કે આ ધર્માદાનું છે, આ ધર્માદાનું અનાજ લેવા હાથ લંબાવતા તને શરમ અને સંકોચ અનુભવાતો હોય તો એક કામ કરજે, તું કાલથી આ ઓટલા પર આવી, આ અહીંયા આવી અને આ ઓટલા ઉપર ઝાડુ એટલે કે કચરો વાળી નાખજે અને મુખિયાજી પાસેથી ગાદી અને તકિયા માંગી અને અહીંયા પાથરી દેજે. બસ પછી તો તને એવું નહીં લાગે ને કે હું ધર્માદાનું અને મફતનું ખાઉં છું. કાળુને પોતાના પેલા વિચાર જાણે બાલિશ લાગવા માંડ્યા. શેઠની મોટાઈને માથે ચડાવીને એ આંખ વાટે વંદી રહ્યો. મનમાં મનમાં કહેતો હતો, શેઠ હજો તો આવા મોટા ગજાના હજુ. કે કાળુને પોતાના જે વિચારો હતા એ નાદાન લાગવા માંડ્યા હતા. શેઠના આવા વિશાળ હૃદયને જોઈ, એની મોટાઈને જોઈ અને આંખોથી જ એ શેઠને નમન કરે છે. મનમાં ને મનમાં કહેતોય હતો કે શેઠ હોય ને તો આવા મોટા ગજાના એટલે કે વિશાળ હૃદયના હોજો. શેઠે વળી કહ્યું, તારા જેવા બીજા હોય તો એમને સમજાવજે, કહેજે કે તમારું છે ને તમને આપીએ છીએ, એમાં ધર્માદા જેવું કંઈ નથી. કે શેઠે કાળુને સમજાવતા શું કહ્યું કે તારા જેવા સ્વમાની જો બીજા કોઈ હોય ને તો એમને પણ કહેજે કે આ તમારું જ અનાજ છે અને તમને આપીએ છીએ, એમાં ધર્માદા જેવું કશું છે નહીં. કાળુએ ડોકું હલાવ્યું. અહેસાન માનવાના શબ્દો ન સૂઝતા સુંદરજી શેઠને જય શ્રી કૃષ્ણ કહી ને ચાલતો થયો. લાઈનમાં જઈને ખડો થઈ ગયો. અમારું છે ને અમારે લેવું છે, મારું આમાં હશે જ તો. પેલા વલ્લાવાળા ક્યારડાની મારી શાળ હાથમાં ફેરવેલી ને રમાડેલી, એ શાળના ચોખા ઓળખી કાઢું, વીણી દેખાડું કહો તો. કે સુંદરજી શેઠ સામે ડોકું હલાવી એમનો આભાર માનવાના શબ્દો ન સૂઝતા સુંદરજી શેઠને જય શ્રી કૃષ્ણ કહી અને તેથી એ ત્યાંથી ચાલતો થયો અને જે ધર્માદાનું અનાજ મળતું હતું ત્યાં લાઈનમાં જઈ અને ઊભો થઈ ગયો. શબ્દો ઉચ્ચારતો હતો કે અમારું છે અને અમારે લેવું છે, એના શબ્દો ત્યાં અટકી પડે છે. મનમાં બોલે છે કે એમાં શરમ શેની, એમાં મારું અનાજ હશે જ ને. પેલા વડલાવાળા ક્યારડાની મારી શાળ, શાળ એટલે છડ્યા વગરના ચોખાના દાણા જેને આપણે ઊંબી કહીએ છીએ, હાથમાં ફેરવેલી અને રમાડેલી શાળના ચોખા તમે આટલા ઢગલામાં મને કહો ને તો હું એને ઓળખી કાઢું, વીણી અને બતાવું, જો તમે કહેતા હોય તો. કહો તો એટલે કહેતા હોય તો. સિપાઈને તો કોણ જાણે કેમ, પણ કાળું જાણે આંખનો પાટો અને તે જાણે મરચાનો હતો, પણ ફોજદાર જેને સલામ ભરતા હતા એવા ખુદ સુંદરજી શેઠને જ એના ઉપર મહેરબાની ઉતરી હતી. અરે મોઢા બોઢ એનાથી વાતો કરી પછી એને કરી પણ શું શકાય ને એ લોક કાળુ ઉપરની દાજ બીજા ઉપર ઉતારી રહ્યા હતા. પાલનહાર જોયા હોય તો બરાબર હારમાં ઊભા રહો શબ્દો ત્યાં અટકી પડે છે. કે સિપાહીને તો કોણ જાણે કેમ કાળું જાણે આંખોમાં એક કાંકરી કણક ખૂંચતી હોય ને એવી રીતે ખૂંચતો હતો.
ને તે જાણે ગુસ્સાવાળો હતો, પણ ફોજદાર જેને સલામ ભરતા હોય એવા ખુદ સુંદરજી શેઠની એના ઉપર કૃપા થઈ હતી. અરે, મુખે મુખ તો એનાથી વાતો કરી હતી, પછી એને કરી પણ શું શકાય? ને એ લોકો કાળુ ઉપરની જે દાજ એટલે કે ગુસ્સો હતો એ બીજા લોકો ઉપર ઉતારી રહ્યા હતા કે જગતનું પાલન કરનાર ના જોયા હોય તો મોટા બરાબર લાઈનમાં ઊભા રહો. એ દોઢ પાસેર ખીચડી ફાટેલા ધોતિયાની ફડકમાં લઈને રવાના થતાં કાળુને હસવું આવ્યું કે આ તો બાવાના બે બગડ્યા એના જેવો ખેલ થયો, ટેકે ખોયો ને જીવ પણ ખોયો. કે એ દોઢ પાસેર એટલે કે 150 ગ્રામ જેટલી ખીચડી, એનું એક ફાટેલું ધોતિયું હતું, એના છેડામાં લઈ અને ત્યાંથી ચાલતો થાય છે. અને ચાલતા થતાં કાળુને હસવું આવે છે કે આ તો બાવાને બે બગડ્યા એના જેવો ખેલ થયો. બાવાના બે બગડ્યા એટલે કે તદ્દન ગરીબ થઈ ગયા હોય તેવી પરિસ્થિતિ થઈ ગઈ, એના જેવી રમત થઈ. ટેકે ખોયો ને જીવે ખોયો, આબરૂ પણ ખોઈ અને મૃત્યુ પણ આવવાનું છે. કાળુની વાત ખોટી ન હતી. અત્યાર સુધી તો પાશેર દોઢ પાશેર પણ મકાઈના કોદરા સરખું નક્કુર ધાન મળતું હતું. કે કાળુની વાત પણ ખોટી ન હતી. અત્યાર સુધી તો પાશેર દોઢ પાશેર પણ મકાઈના કોદરા જેવું નક્કુર એટલે કે ચોખ્ખું ધાન એટલે કે અનાજ મળી રહ્યું હતું. જ્યારે આ તો કાળુના જ શબ્દોમાં કહીએ તો એક ઓડકાર ખાતા જ આ દોઢ પાશેર ખીચડી હજમ. કે કાળુ જે વાત કહેતો હતો એ સાચી હતી કે આ દોઢ પાશેર જે ખીચડી છે એ તો એક જ ઓડકારમાં પચી જવાની છે. ને વાટ જોતી ઊભેલી રાજુને કહ્યું, રાજુ, પેલા કહેનારે ખરું જ કહ્યું છે કે રામ તારી કેવી ગતિ કે કુણ કમાય કોની વતી, આપણું તો કપાળે કાણું ને આખો બોય કાણો નીકળ્યો. કે રસ્તામાં રાહ જોતી ઊભેલી રાજુને કહે છે કે રાજુ, પેલા કહેનારે એટલે કે કહેનારાએ ખરું જ એટલે કે સાચું જ કહ્યું છે કે રામ તારી કેવી ગતિ છે, કોણ કમાય છે અને કોના માટે, આપણું તો નસીબ પણ આકરું અને એમાંય આકરી ગરીબાઈ આપણી આગળ આવી અને પહોંચી છે. રાજુ ચીડાઈ ઉઠી, મારો ભાઈ ને ભગો કહે છે એમાં જરાય ખોટું નથી. ને આંખો કાઢતા કહ્યું, ખબરદાર જો હવે આવો કશો બબડાટ કર્યો તો. અડધા તો આમ ગણી ગણીને જ મરવા પડ્યા છો, તમારા ડીલ સામે તો જુઓ. શરીર તમને ખબર છે ડાકણમાં ડાકણ કોણ છે તે જાણો છો? કાળુની વાત સાંભળી અને રાજુ ગુસ્સે થઈ ગઈ કે મારો ભાઈ અને ભગો જે કહે છે ને એમાં જરા પણ ખોટું છે નહીં. પોતાના પતિ સામે આંખો કાઢતા કહે છે કે ખબરદાર જો હવે આવો કશો બડબડાટ કર્યો છે તો. અડધા તો આમ વિચાર કરી કરીને જ મરવા પડ્યા છો. તમારા ડીલ, ડીલ એટલે શરીર. જો વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો, અહીંયા ડીલ શબ્દ જે આપેલો છે, ડીલ એટલે શરીર અને દિલ હોય તો દિલ એટલે હૃદય. તો જોડણી ભેદે જે અર્થભેદ હોય એમાં શબ્દો પૂછાઈ શકે છે કે તમારા શરીર સામે તો જુઓ, તમને ખબર છે કે ડાકણમાં ડાકણ કોણ છે તે જાણો છો? એટલે કે ખરાબમાં ખરાબ કોણ છે તે જાણો છો?
કાળુને તો રાજુની ગાળોય મીઠી હતી, જ્યારે આ ઠપકોને તે મીઠો. હસતા હસતા વચ્ચે જ બોલી ઉઠ્યો, ડાકણ તો ભૂખ છે, પણ એના શબ્દો ત્યાં અટકી પડે છે કે કાળુ માટે તો એની પત્ની રાજુની ગાળો મીઠી જાણે મીઠી હતી, જ્યારે આ ઠપકો તો એનાથી વધારે મીઠો લાગી રહ્યો હતો. તે હસતા હસતા વચ્ચે જ બોલી ઉઠે છે કે ખરાબમાં ખરાબ તો ભૂખ છે, પણ એના શબ્દો ત્યાં અટકી પડે છે. પણ રાજુ અત્યારે રમૂજમાં ન હતી. બોલી ઉઠી, ના, ડાકણ ચિંતા છે, માનવીના કાળજાને કોતરી ખાય છે. ને પછી તો રાજુએ એને કેટલીક સમજણ શીખવાડી, શિખામણ દીધી. પણ રાજુ અત્યારે મજાકના મૂડમાં સહેજ પણ હતી નહીં. તે વચ્ચે જ બોલી ઉઠી કે ના, ડાકણમાં ડાકણ જો, એટલે કે ખરાબમાં ખરાબ જો કોઈ વસ્તુ હોય તો એ ચિંતા છે, માણસના હૃદયને જ કોતરી ખાય છે. ને પછી તો રાજુએ પોતાના પતિ કાળુને કેટલીક સમજણ આપી, શિખામણ દીધી. હા ભાઈ હા, હેડ હવે એ બધા લવારો નહીં કરું. આમ કહેતો કાળુ વળી પાછો ગંભીર બન્યો, બની જવાયું. બોલ્યો, પણ ભૂંડામાં ભૂંડું શું છે એ જાણે છે તું? ભૂખ. શું તે? કે હા ભાઈ હા. કાળુ એની પત્નીને શું કહે છે કે હા વળી હા, હવે રહેવા દે તું, હવે બધું આ બધું બકવાસ હું કરવાનો, લવારો નહીં કરું એટલે બકવાસ કરીશ નહીં. આમ કહેતો કાળુ ફરી પાછો સ્થિર બની ગયો. અરે સ્થિર બની જવાયું, પણ ફરી પાછો શું કહે છે કે ખરાબમાં ખરાબ શું છે તે એ તું જાણે છે? ભૂખ. શું તે? ના, હું એ ભૂખને જ. પોતાની પત્ની રાજુ શું કહે છે કે હા, ખરાબમાં ખરાબ ભૂખ છે. ત્યારે ફરી કાળું શું કહે છે કે ના, હું એ ભૂખને જ ખરાબ ભૂંડામાં ભૂંડી કહેતો હતો, પણ એનાથી ભૂંડું આજ એક બીજું બાળ્યું. કે કાળું એની પત્નીને શું કહે છે કે ના, હું પણ આજ સુધી ખરાબમાં ખરાબ વસ્તુ ભૂખને જ માનતો હતો, પણ આજે મેં એનાથી ખરાબ બીજું એક વસ્તુ ભાળ્યું, એટલે કે જોઈ. કાળુએ ધોતિયાની પેલી પોટલી ઉપર નજર ઉંચકી રાજુ સામે માંડી આરપાર તાકતો હોય એમ જોઈ રહેતા પૂછ્યું, તને ખબર છે ભૂખથી ભૂંડી ભીખ છે? ભૂખ તો હાડમાંસને ગાળી નાખે છે, પણ આ ભીખ તો કાળુને જાણે બેભાનમાં એકલો એકલો લવતો હતો. રાજુ, ખરું કહું છું, આપણા ગુમાનને ને આત્માને ઓગાળી નાખે છે, પાણી કરી દે છે ને યાદ રાખજે. ફરી તેના શબ્દો ત્યાં અટકી પડે છે કે કાળુએ ખરાબમાં ખરાબ વસ્તુ બીજી કઈ જોઈ હતી એ હવે પોતાની પત્નીને કહે છે કે કાળુએ પેલા ધોતિયાની પેલી પોટલી જે દોઢ પાસેર ખીચડી હતી એ બાંધી હતી પેલી પોટલીમાં, એની ઉપર નજર કરે છે, આજુબાજુ તાકતો હોય, જોતો હોય એમ પૂછે છે કે તને ખબર છે ભૂખ કરતાંય ખરાબ વસ્તુ છે ભીખ માંગવી. ભૂખ તો હાડમાંસને ગાળી નાખે છે, કે ભૂખ તો માણસના હાડકાં અને માંસને જ ઓગાળી નાખે છે, પણ આ ભીખ તો કાળું જાણે બેભાન અવસ્થામાં એકલો એકલો બોલતો હોય કે રાજુને કહે છે કે સાચું કહું છું કે તે તો મનુષ્યનું સર્વસ્વ હણી નાખે છે, એનું પાણી કરી નાખે છે. આટલી મારી વાત યાદ રાખજે. રાજુ માટે હવે આ અસહ્ય થઈ પડ્યું ને માં જેમ છોકરાને ધમકાવે તેમ ધમકાવતા બાવડું ઝાલીને હડસેલ્યો, તમે છાનામાના ઘેર હેડો ઘેર, નકર પણ આજ સાથે પણ આ સાથે જ એનો અવાજ ઢીલો પડી ગયો. શું કામ બધા ભેગા થઈને મારો જીવ ખાઓ છો? કહેતા પેલા બે છોકરાઓને હડસેલે, આના કરતાં તો હું જ મરી ગઈ હોત તો, એના શબ્દો ત્યાં અટકી પડે છે. કે રાજુ પોતાના પતિ કાળુની આ વાતો સાંભળી અને હવે આ વાતો એના માટે અસહ્ય થઈ પડે છે ને મા જેમ પોતાના નાનકડા બાળકોને બીવડાવે, ધમકાવે એમ ધમકાવતા અને પોતાના પતિનું બાવડું ઝાલી અને એને ખસેડે છે અને કહે છે કે તમે છાનામાના ઘેર હેડો ઘેર, નકર હવે મારાથી ખરાબ બીજું કોઈ નથી. આટલું બોલતા એનું હૃદય ભરાઈ આવે છે, એનો અવાજ ઢીલો પડી જાય છે અને કહે છે કે શું કામ તમે બધા ભેગા થઈ અને મારો જીવ ખાઓ છો? એવું કહેતા પેલા નાનકડા એના જે બે ભાઈઓ હતા એ બંને ભાઈઓને પણ આગા કરી મૂકે છે અને કહે છે કે આના કરતાં તો હું જ મરી ગઈ હોત તો વધારે સારું થાત, મારે આ બધું જોવું કે સાંભળવું પડત નહીં. રાજુના કંટાળાએ કાળુને ભાનમાં અને પછતાતો હોય એમ લાચાર અવાજે કહ્યું, તારા સમ ખાઈને કહું છું રાજુ, હવેથી હું આવો કાંઈ લવારો કરું તો જેને ભગવાન પૂછે જો. કે રાજુ જ્યારે ગુસ્સે થાય છે, ગુસ્સે થઈ અને દુઃખી થઈ અને રડવા લાગે છે, ત્યારે રાજુના કંટાળાએ કાળુને થોડોક ભાનમાં લાવ્યો. પછતાવો થતો હોય એમ લાચાર અવાજે કહે છે કે હવે તારા સમ ખાઈ અને કહું છું કે હવેથી હું આવો કોઈ બબડાટ કરીશ નહીં. જો હવે આવો કોઈ બબડાટ કરું તો ભગવાનના જ સમ છે. તો હેડો છાના માના, અને કાળુ આજ્ઞાંકિત પુત્રની જેમ આગળ થઈ ગયો. પેલા બે છોકરા સાથે ચાલવા લાગે. તો એની પત્ની રાજુ કાળુને શું કહે છે કે તો ચાલો અહીંથી છાના માના. ને કાળુ જાણે એક આજ્ઞાંકિત પુત્રની જેમ પોતાની પત્ની રાજુની આગળ થઈ ગયો અને પેલા બે નાનકડા જે છોકરાઓ હતા એ પણ આગળ ચાલવા લાગ્યા. કાળુએ ન બોલવાના સોગંદ ખાધા હતા, બાકી એનું અંતર તો પાછા ફરતા અને શેરીઓમાં ભટકતા પોતાના બાંધવોની હાલત જોઈને બળે જતું હતું. કપડે લતેને દેદારે તો બેહાલ હતા જ ને એમાંય વળી આજે પેટિયા લીધા હતા, ભિખારીઓના ટોળા જ બરાબર. ને કાળુની આંખમાંથી ડબ ડબ કરતા આંસુ સરી પડ્યા. કે કાળુએ પોતાની પત્ની રાજુ આગળ હવે બીજું કશું જ વધારાનું બોલીશ નહીં, જો બોલું તો ભગવાનના સમ, એવી રીતે ભગવાનના સોગંદ ખાધા હતા. બાકી એનો અંતરાત્મા તો પાછા ફરતા વખતે એની શેરીઓમાં ભટકતા પોતાના ભાઈબંધો અને મિત્રોની હાલત જોઈ અને બળે જતું હતું, અતિશય દુઃખી થતું હતું. કપડે લતે અને દેખાવે તો બેહાલ હતા જ ને એમાંય આજે ધર્માદાનું અનાજ લીધું હતું. જેમ ભિખારીઓના ટોળા બરાબર ભિખારીઓની જેમ આજે ધર્માદું લીધું હતું. ને કાળુની આંખમાંથી ડબ ડબ કરતા આંસુ આવવા લાગ્યા. મનમાં ને મનમાં મનમાં કહી રહ્યો, અડધો અષાઢ ગયો ને તોય ના આવ્યો, ત્યારે હવે ખાંડણીયામાં માથું ને ધીમો કેમ રામ, આ દોઢ પાસેર ખીચડી વળી શું કામ, હવે તો ઝીકવા જ માંડ. નથી વેઠાતા રામ ભૂખોય ને નથી વેઠાતી આ ભીખોય, માટે ઝીંકવા જ માંડ. પણ મકાનનો ઓટલો ચડતા ખુદ કાળું જ ઝીંકાઈ પડ્યો. પછી એ તો ગરમ વિચારોને લીધે કે ભૂખનો માર્યો કે ગમે તે કારણે હોય.
કે મનમાં ને મનમાં કહી જતો હતો, મેઘરાજાને બે હાથ જોડી અને વિનંતી કરી હતો કે અડધો અષાઢ મહિનો તો જતો રહ્યો, હવે તો ખાંડણીયામાં માથું છે અને તું કેમ ધીમો છે? હવે તો ખાંડણીયામાં માથું મુકાઈ ગયું છે, બસ સાંબેલાનો પ્રહાર થવાનો જ બાકી છે અને એમાંય આ ધર્માદાનું અનાજ, આ દોઢ પાસેર ખીચડી લઈને આવે છે, એનાથી કશું વળવાનું નથી. હવે તો ઝીંકવા જ માંડ, એટલે કે પડવા જ માંડ. નથી વેઠાતી આ ભૂખો અને એટલે કે નથી સહન થતી આ ભૂખો અને નથી સહન થતી આ ભીખો, હવે તો પડવા જ માંડ. પણ મકાનનો ઓટલો ચડતા જ ખુદ કાળું જ ઝીંકાઈ પડ્યો, એટલે કે પછડાઈ પડ્યો. પછી એ એના જનૂની વિચારોને લીધે હોય કે ભૂખનો માર્યો કે બીજા ગમે તે કારણોસર એ મકાનના ઓટલા ઉપર ચડતા જ ત્યાં નીચે પછડાઈ જાય છે. તો ભૂખને લીધે વ્યાકુળ બનેલો માનવી જે ધર્માદાનું અનાજ લઈ અને આવ્યો હોય છે, એ ધર્માદાનું અનાજ એ ધર્મના નામનું લીધેલું આજે એનાથી અસહ્ય થઈ પડે છે. એ જે વેદના છે એ આ પાઠની અંદર સમજાવી છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો જે 18મો પાઠ છે ભૂખથી ભૂંડી ભીખ એ પૂર્ણ થાય છે. અહીંયા લેખક પરિચયની અંદર જે પહેલો ફકરો છે એ પહેલો ફકરો લખી લેવાનો છે. ત્યારબાદ આપણું આ જે સ્વાધ્યાય શબ્દાર્થ છે એ શબ્દાર્થ, તળપદા શબ્દો, વિરોધી શબ્દો, રૂઢિપ્રયોગના અર્થ, શબ્દ સમૂહ માટે એક શબ્દ અને ત્યારબાદ આ સ્વાધ્યાય કાર્ય આપણે પૂર્ણ કરવાનું રહેશે. ધન્યવાદ.